નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. ખાટા મીઠા અથાણાની કેરીઓની બજારમાં ધૂમ. બદરી કેદારનાથ દર્શન માટે શ્રદ્ધાળુઓનો સૈલાબ, વાતાવરણ અનુકૂળ. નડિયાદમાં દંપતી પર એસિડ એટેક, પતિનું મોત. હવે જન્મ મરણના પ્રમાણપત્રની ફી બેવડી કરાઈ. ખાટા મીઠા અથાણાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ત્યારે અથાણાની કેરીઓ જેમ કે રાજાપુરી, તોતાપુરીની માંગ બજારમાં વધી રહી છે. જ્યારે મોંઘવારીના ખપ્પરમાં પીસાતો આમ આદમી અથાણાની કેરીના ભાવ સાંભળીને ચક્કર ખાઈ જાય છે. ગત વર્ષ કરતા આ વર્ષે અથાણાની કેરીના ભાવમાં બે ગણો વધારો નોંધાયો છે, જેથી ગૃહિણીઓને આ વર્ષે અથાણું ઘણું મોંઘું પડી શકે છે. એના કારણે અથાણાની કેરીના ભાવ અને તેમાં વપરાતા મસાલાના ભાવ પણ વધેલા છે. તો વળી ખાંડ, તેલ અને ગોળના ભાવ પણ આસમાને પહોંચી ગયા છે, જેથી ગૃહિણીઓ પોતાના બજેટ અનુસાર સિઝનનું અથાણું બનાવી શકશે નહીં. કેરીના અથાણાની સાથે સાથે લોકોના જીભના ચટકા જોતા હવે બજારમાં અવનવી વેરાયટીના અથાણા મળી રહ્યા છે, જેમ કે ગરમ ગરમાળાનું અથાણું, ગાજરનું અથાણું, લીંબુ ગાજર મરચાનું, કેરડાનું અથાણું, ગોળ કેરીનું અથાણું સ્વાદ રસિકોને લોભાવી રહ્યા છે. સ્વાદના શોખીનો હવે અથાણામાં પણ લસણનો સ્વાદ ઉપયોગ કરતા થઈ ગયા છે. બજારમાં કેરીની સાથે ગુંદાની હોય એમ બજારમાં ગુંદા પણ જોવા મળી રહ્યા છે. આ વર્ષે ગુંદાનો પાક ઘણો ઓછો હોવાથી તેના ભાવ પણ આસમાને પહોંચી ગયા છે. બદ્રીનાથ ધામમાં ચાર દિવસમાં તોતેર હજારથી વધુ લોકોએ ભગવાન બદ્રી વિશાલના દર્શન કરી પુણ્ય કમાઈ ચૂક્યા છે. જ્યારે કેદારનાથના દર્શન માટે પણ શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી છે. છેલ્લા પાંચ દિવસમાં સત્યાવીસ હજાર શ્રદ્ધાળુઓ બાબા કેદારનાથના દર્શન કરી ચૂક્યા છે. શ્રી કેદારનાથ બાબાના કપાટ ખુલ્યા બાદ ચાર દિવસમાં એકાએક શ્રદ્ધાળુઓની સંખ્યા વધી ગઈ છે. બદ્રીનાથના શ્રદ્ધાળુઓની સંખ્યા વધી અને સાથે સાથે વાતાવરણ પણ અનુકૂળ છે, તેથી સદનસીબે જાનહાનિનો કોઈ બનાવ બન્યો નથી. ગત વર્ષે બદ્રીનાથ અને કેદારનાથના કપાટ ખુલ્યા ત્યારે ત્યારે યાત્રાળુઓની સંખ્યા આ વર્ષ કરતા ઘણી ઓછી હતી. ચૌદ મે ભગવાનના કપાટ ખુલ્યા છે. ગત વર્ષ કરતા આ વર્ષે વાતાવરણ અનુકૂળ રહેતા શ્રદ્ધાળુઓની સંખ્યા વધી છે. હજી પણ વાતાવરણ યથાવત રહેશે તો બદ્રી કેદારનાથના દર્શન માટે મોટી સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડે તો નવાઈ નહીં.
નડિયાદ તાલુકાના પાલૈયા ભગતની મોવાડી ગામે એક ઈસમે અગાઉના ઝઘડાની અદાવત રાખી ઘરના ફળિયામાં સૂઈ રહેલા દંપતી પર જલદ એસિડ રેડતા પતિ પત્ની બંને ગંભીર રીતે દાઝ્યા હતા. તેને સારવાર અર્થે નડિયાદની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યારે સારવાર દરમિયાન પતિનું મૃત્યુ થયું હતું. મૃતક મુકેશભાઈ રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. એક માસ અગાઉ તેમને ગામના જ બુધાભાઈ સોલંકી રિક્ષામાં કંપનીમાં આવવા જવા બાબતે અદાવત રાખી મારી નાખવાનું કાવતરું ઘડી જેના ભાગરૂપે એસિડ નાખી બદલો લીધો હતો. આ અંગે પોલીસ ફરિયાદ નોંધાતા વધુ તપાસ હાથ ધરાઈ છે. અતિ મહત્વના દસ્તાવેજ સમાન ગણાતા જન્મ કે મૃત્યુના પ્રમાણપત્રની સર્ટિફાઈડ નકલ ફીમાં પણ હવે ભાજપ શાસિત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ડબલ ગણો વધારો કરી દીધો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હેલ્થ કમિટીની બેઠકમાં સર્ટિફાઈડ નકલની ફી હવે પચીસના બદલે પચાસ વસૂલવાની દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. વળી બીપીએલ લોકો માટે ફી યથાવત રાખી રૂપિયા પચીસ રાખવામાં આવી છે. અમદાવાદમાં એક વર્ષમાં એક લાખ બાળકો જન્મે છે, જ્યારે બેતાલીસ હજાર લોકો મૃત્યુ પામે છે. આ સંખ્યાના પ્રમાણે વર્ષે તેના પ્રમાણપત્રની અંદાજે દોઢ લાખ નકલો કોર્પોરેશન તરફથી ઇસ્યુ કરવામાં આવે છે. અત્યાર સુધી આ નકલ પેટે રૂપિયા પચીસ ફી લેવાતી હતી. અધિકારીઓના કહેવા પ્રમાણે છેલ્લા દસ વર્ષમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી, એટલે હવે ફી વધારવાની વધારી દેવામાં આવી છે. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.